સમય ઘેર નતો, વેળા ઘેર નથી તે દાડામાં આ અવાજનો ઠેકોણો નતો, રંગ કે રૂપનો ઠેકોણો નતો. તે દાડ ગાવા વાળા માઈક ના આલ અને બેહવા કોઈ જગ્યા ના આલમાં. પણ આજ તો ચાર ચરોતર પોણશે પાટણ, કચ્છ કાઠિયાવાડ ઘેલોડી ગુજરાતમાં આગમી બેઠક આગમાં સિક્કા ના આગમો નો મોશ ભાઈ. દોસ્તી કરાવું તો મરદની કરાવજે, દોસ્તી કરાવું તો મરદની કરાવજે, બાકી ગોમની ભાગો રે હેન ફે ફે કરીને ઉભા રહી જાય એવા બાયલોની મારે જરૂર નથી માં. કે ઢોલી પાવાડિયા, દોસ્તી કરવી તો મરદની કરવી. અડધી રાતે ફોન આવ્યો હોય, અડધી રીંગે ફોન ઉઠાવાય એવાની ભાઈબંધી કરવી લ્યા. મારી મારી દરબાર ભુવાની જબરી કટેવ છે. મારી ભુવાની દોસ્તી કરતોય મોણા વિચારે છે તો દુશ્મની હું વલા થાય એ વિચારી લેવાનું. દુશ્મન મેળવું તો હોમી સાથે વાત કરે એવા મેળવજે, બાકી પીઠ પાછળ કાતર મારા એવાની કાલે જરૂરે નથી ને આજે જરૂરે નહીં લ્યા. હું મર્દોની મેદનીમાં ધૂણવા વાળું ડેરું છું ભાઈ. હર્ષભાઈ, મના મરદવનાનો સંગ ફાવતો નથી. મેનાલ ગોલો ને કોઈ દાડો મારા ભેળા રાશ્યા નહીં. તારા જેવું ડેરું બાર ચોવી ભાગ લેવાય તો દુશ્મનના સાથી ઠોકીને કહી દેવાનું, મજા આવે તે દાડો બજારમાં વયું આવવાનું. આ હાથમાં હોયો નાશેલી હોય પણ હોદાનો તાવ ઉતારા એ તો આવા ડેરાનો કોમો હોય લ્યા ભાઈ. તમારા તમારા બાપાઓ જતા રહ્યા, કઈક ઘૈડ્યા જતા રહ્યા, કઈક ભુવાન કઈક જાગરિયા જતા રહ્યા.
સિલોડના ગોહેલો ગેરંટી થી ગઉં છું ને ગેરંટી થી ધૂણાવું છું ભાઈ, શું ભાઈ, શું ભાઈ, કે આપણો ચારસો ચરોતર માં એવો રેકોર્ડ બોલે છે કે જેના બાપની માતા હો વર્ષથી ઊંઝી જઈ હોય એ આપણે જગાડી આલીએ ભાઈ, આલીએ ભાઈ. પણ એ જે ભાઈ ઓળખણ ઓળખણની વાતો જુદી છે ભાઈ, ભાઈ. સિલોડના ગોહેલો હજુય કદાચ તમારી પેઢીમાં આ પેલીના કુટુંબમાં કયા ઘરમાં ઉછેદ્યું જમીન મળી તે એવું ખોરી નાખજો, એટલા લેખે હું શિકોતર આઈ ભાઈ. હું બોલું એટલા મારા ભગવાનના ચોપડે જમા થઈ જાય ભાઈ, ભાઈ. આ આટલું ઉછેદ્યું કોના મળ્યું તું? એ ખેતરમાં કેસ ખોખરી વાબલી હતી, એટલું ખોરી નાખજો, અહીંયા જતો તારી ઝોપડી ના ખોરો તો ખોરો તો હું શિકોતર તારા ગોખલાની ચોજતી રહી ભાઈ, ભાઈ. ચોક શેતરનો ન્યાય લેવા ગઈશું, ચોક જમીનનો ન્યાય લેવા જઈશું. ગોહેલો ગોહેલો ગોહેલો, એ ઢોલી પાવડિયા વગાડજે મારો મોહળિયો મહારાજ મારી શિકોતરની વેળાથી રો એ.